तुमको कहा लगता था नहीं लौटेंगे तुमको कहा लगता था नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है कभी झुकेगा नहीं साला धन्यवाद हमारा परम मित्र डॉक्टर देरा

આદિવાસી જય જવાર મિત્ર ફક્ત બે જ મિનિટ લઈશ પછી તમારે બધાએ નાચવાનું છે મોજ મસ્તી કરવાની છે અને બધા તમારે અહીંથી જવાનું છે તો મારા પરમ મિત્ર ડોક્ટર જયરામભાઈ રાઠવાના આ જીવનના બીજા ભાગમાં જ્યારે પ્રવેશ કરવા જઈ રહેલા છે ત્યારે અમે લગ્ન જીવન જીવન એમનું દાંપત્ય શાંતિ સંમતિ અને સ્વચ્છ લાંબુ દીર્ઘાયુ જીવન પ્રકૃતિ એમને બક્ષે એ આશય થી એમની શુભેચ્છા આપવા માટે અહીંયા અમે આવ્યા છે ખરેખર સમય થી મારા ડોક્ટર સાહેબ પણ રાહ જોતા હતા પણ આગળ પણ અમારા વડોદરા વિસ્તારમાં કાર્યક્રમો હતા એટલે મોડા થયા છે એટલે વધારે સમય નથી લેતા પરંતુ તમે નહીં અમે બધા આપણા મિત્રનું લગન છે અને એ લગનમાં એમને શુભેચ્છા આપવા માટે આવ્યા છે ત્યારે આપણે બધા શાંતિથી પદ્ધતિસર આપણો નાચણો કરીશું નાચીશું ગાઈશું મોજ કરીશું અને બધા અહી થી જઈશું તો મિત્રો પછી આપણે બધા જબ તક તોડેગે નહી તબ તક છોડે નહીં ક્યાં અંડુ પંડુ ગંડુ જંડુ સમજ કે રખા ક્યાં એ ચૈતર

તમે ને આમ કરજો તો બચ્યા નહીં આવે થોડી જગ્યા